ભાવનગર કુંભારવાડામાં ગઢેચી રોડ ઉપર આવેલ સરમાળીયા દાદા મંદિરે ભાવિ ભક્તો ઉમટી પડ્યા અને હજારો ભક્તોએ સરમાળિયા દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી.
મારું નામ ભરતભાઈ મઢડા, કુંભારવાડા ગઢેચી રોડ, અમર સોસાયટી, સરમાળિયા દાદાનું મંદિર અહીંયા આવેલું છે. આજે એકસો ને બાર વર્ષ પૂરા થયા છે. સરમાળિયા દાદાના નાગપંચમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે અને આ લત્તાના આજુબાજુના લત્તાના ભાવિક ભક્તો બધા દર્શને આવે છે અને દર્શનનો લાભ લે છે. અને અહીંયા કોઈ પણ કડ હોય તો સરમાળિયા દાદાના મંદિરે ફાળકી નાખે છે કોઈ પણ અમારા મંડળના સભ્યો, એટલે એને કડ ઉતરી જાય છે અને એવી શ્રદ્ધા અને આસના રાખે છે દરેક ભાવિક ભક્તોને. જય સરમાળિયા દાદા, રામદેવ પીર મિત્ર મંડળ.